રૂમેટોઈડ આર્થરાઇટિસના દર્દીઓ ઘૂંટણ, પગની ઘૂંટી, પીઠ, કાંડા અથવા ગરદનના સાંધામાં દુખાવાની ફરિયાદ કરે છે. આ રોગ મોટાભાગે વૃદ્ધોમાં જોવા મળે છે, પરંતુ ખરાબ જીવનશૈલીને કારણે યુવાનો પણ તેનો શિકાર બની રહ્યા છે. રૂમેટોઈડ આર્થરાઇટિસ ફક્ત સાંધાના દુખાવા સુધી મર્યાદિત નથી. જો તેની સમયસર સારવાર ન કરવામાં આવે તો તે ફક્ત સાંધા અને હાડકાને જ નહીં, પણ આંખો, ત્વચા અને ફેફસા જેવા ઘણા અવયવોને પણ નુકસાન પહોંચાડે છે. રૂમેટોઈડ આર્થરાઇટિસ એક એવો રોગ છે જે સાંધામાં દુખાવો અને સોજાનું કારણ બને છે. તો ચાલો આજના વિડીયોમાં રૂમેટોઈડ આર્થરાઇટિસના લક્ષણો અને સારવાર વિશે વાત કરીએ. નમસ્તે મિત્રો, હું છું Jyotika અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આ રોગ એક ઓટો ઇમ્યુન રોગ છે. રોગ પ્રતિકારક શક્તિ શરીરને કોઈપણ બેક્ટેરિયલ અને વાયરલ ચેપથી રક્ષણ આપે છે, પરંતુ ઓટો ઇમ્યુન રોગમાં રોગપ્રતિકારક શક્તિ શરીરના સ્વસ્થ કોષોને નુકસાન પહોંચાડવાનું કામ કરે છે. સવારે લાંબા સમય સુધી શરીરના કોઈપણ ભાગમાં જડતા અનુભવવી એ રૂમેટોઈડ આર્થરાઇટિસનું કારણ બની શકે છે. આ જડતા એકથી બે કલાક સુધી રહે છે અને શરીરની હિલચાલ સાથે અદૃશ્ય થઈ જાય છે. તેના અન્ય લક્ષણોમાં નબળાઈ, હળવો તાવ, ભૂખ ન લાગવી, મોઢું અને આંખો સુકાવાનો સમાવેશ થાય છે. પુરુષો કરતાં સ્ત્રીઓને રૂમેટોઈડ સંધિવાની શક્યતા વધુ હોય છે. અહેવાલો અનુસાર લગભગ પંચોતેર ટકા દર્દીઓ ત્રીસથી પચાસ વર્ષની વયજૂથની સ્ત્રીઓ હોય છે. મોટાભાગના લોકો માને છે કે સંધિવા વૃદ્ધ લોકોમાં જોવા મળે છે. આ વાત ઓસ્ટિયોઆર્થરાઇટિસ જેવા રોગો માટે સાચી હોઈ શકે છે, પરંતુ રૂમેટોઈડ સંધિવા કોઈપણ ઉંમરે વ્યક્તિને અસર કરી શકે છે. બાળકો પણ આ રોગથી પીડાઈ શકે છે, જેને જુવેનાઇલ આર્થરાઇટિસ તરીકે ઓળખવામાં આવે છે. રૂમેટોઈડ સંધિવાનું નિદાન કરવા માટે કોઈ એક જ પરીક્ષણ નથી. રક્ત પરીક્ષણો, સાંધા અને અવયવોની તપાસ અને એક્સરે અથવા અલ્ટ્રાસાઉન્ડ પણ રૂમેટોઈડ સંધિવાનું નિદાન કરી શકે છે. રૂમેટોઈડ સંધિવાનું યોગ્ય રીતે નિદાન કરવા માટે રૂમેટોલોજિસ્ટની સલાહ લેવી જોઈએ. આ રોગની સારવારનો ધ્યેય પીડા અથવા સોજો ઘટાડવાનો હોય છે. આ સિવાય તેની સારવારથી લાંબા ગાળાના નુકસાનને રોકી શકાય છે. કોઈ એક સારવાર બધા દર્દીઓ માટે કામ કરતી નથી. આ રોગના દર્દીઓ માટે કોઈ પ્રતિબંધો નથી, સિવાય કે જેઓ ગાઉટ નામના રોગથી પીડાય છે, કારણ કે તેમના શરીરમાં યુરિક એસિડનું પ્રમાણ વધુ હોય છે. પરંતુ રૂમેટોઈડ આર્થરાઇટિસથી પીડિત વ્યક્તિ માટે કોઈ ચોક્કસ આહાર પ્રતિબંધો નથી. તે લોકો ડાયટિશિયનની સલાહ લઈ શકે છે. આ રોગ દરમિયાન દર્દીઓને હળવી કસરતો અને એરોબિક્સ કરવાની સલાહ આપવામાં આવે છે. તે લોકોએ નિયમિતપણે ચાલવા જવું જોઈએ, સ્વસ્થ આહારનું સેવન કરવું જોઈએ અને હતાશા અને તણાવથી દૂર રહેવું જોઈએ.
નિષ્ણાતો કહે છે કે ફેટી એસિડથી ભરપૂર ખોરાક ખાવાથી રૂમેટોઈડ આર્થરાઇટિસથી છુટકારો મળી શકે છે. માછલી, અખરોટ અને અળસીના બીજમાં ઓમેગા થ્રી ફેટી એસિડ ભરપૂર માત્રામાં જોવા મળે છે, તેથી તમે તેને તમારા આહારમાં સામેલ કરી શકો છો. આ ઉપરાંત આદુ, લીલી ચા અને હર્બલ ચાનું પણ સેવન કરી શકાય છે. લસણના રસને કપૂર સાથે ભેળવીને તે મિશ્રણથી અસરગ્રસ્ત વિસ્તારની માલિશ કરી શકો છો અને સવારના સૂર્યપ્રકાશમાં સૂર્ય સ્નાન પણ કરી શકો છો. આ સિવાય તમારે નારંગીનું સેવન કરવું જોઈએ. રૂમેટોઈડ આર્થરાઇટિસની સારવાર આયુર્વેદિક ઔષધિઓ, તેલ, ઉપચાર અને દવાઓથી પણ કરી શકાય છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.